ત્યારે આજે એટલે કે શુક્રવારે છ સપ્ટેમ્બરના રોજ સવારે દસ ને ત્રીસ કલાકે સુરતના ઇન્ડોર સ્ટેડિયમથી વડાપ્રધાન મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો હતો તો આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાથે નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ જળ સંપત્તિ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા વન અને પર્યાવરણ જળ સંપત્તિ પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ गृह राज्यमंत्री हरसंघवी शिक्षण राज्यमंत्री प्रफुल्लभाई पानशेरिया आदिजाती विकास राज्यमंत्री कुवरजीभाई हळपती विधानसभा नायब मुख्य दंडक विजयभाई पटेल सांसद मुकेशभाई दलाल सांसद प्रभूभाई वसावा मेयर दक्षेशभ मावाणी सहित अग्रणी शहरीजोन उस्थित